ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે આજે બનાસકાંઠાના સરહદી વિસ્તારના એવા યોદ્ધાની વાત કરવી છે, જે યોદ્ધાએ ભારત પાકિસ્તાન વચ્ચે 1965 અને 1971માં થયેલા યુદ્ધમાં ભારતીય સેનાને મદદ કરી. એટલું જ નહીં, તેમની વિશેષ કોઠાસૂઝથી પાકિસ્તાનમાં ઘૂસીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો અને આખરે પાકિસ્તાન ભારતીય સેનાના ઘૂંટણીએ પડ્યું હતું અને પાકિસ્તાનના આ યોદ્ધાને પકડવા 50,000નું ઇનામ જાહેર કર્યું હતું. પાકિસ્તાનના હાથ ન લાગનાર આ યોદ્ધા આજે આપણા દેશ માટે ગૌરવ છે. કોણ છે આ વીર યોદ્ધા અને કેવી રીતે તેને ભારતીય સેનાની મદદ કરી, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
બનાસકાંઠાના સરહદી વિસ્તારના સુઈગામ તાલુકામાં આવેલા લીંબાળા ગામમાં જન્મેલા આ યોદ્ધાનું નામ છે રણછોડ પગી, જેનું નામ સાંભળતા જ તે સમયે પાકિસ્તાન થરથર ધ્રુજતું. પાકિસ્તાનની સેનામાં પણ આ યોદ્ધાનું નામ ખૂબ ચર્ચામાં રહેતું, કારણ કે જ્યાં રણછોડ પગી હોય ત્યાં વિજય નક્કી હોય. રણછોડ પગીમાં એક એવી કોઠાસૂઝ હતી કે માત્ર લોકોના જ નહીં પરંતુ પશુઓના પગ પારખીને તેની ઝીણાવટભરી માહિતી આપી દેતા હતા. અને ગામમાં કે આસપાસના ગામોમાં કોઈ ચોરી થતી કે પાકિસ્તાન તરફથી કોઈ પણ હલચલ થતી તો તેના પગ પારખી તેને પકડી પાડતા હતા. અને આ જ કારણે 1965 અને 1971ના યુદ્ધમાં આર્મી દ્વારા તેમને સેનામાં સાથે રાખી મદદ મેળવી હતી. રણના ભોમિયા રણછોડ પગી પાકિસ્તાન જવાના દરેક ગુપ્ત રાસ્તા જાણતા હતા, જેથી યુદ્ધ સમયે ભારતીય સેનાને ગુપ્ત રસ્તાઓથી પાકિસ્તાન અંદર સુધી લઈ ગયા. એટલું જ નહીં, જ્યારે પાકિસ્તાન સામે લડત લડતા ભારતીય સેનાનો દારૂગોળો ખતમ થઈ ગયો ત્યારે તેઓ આવીને અહીંયાથી દારૂગોળો ભારતીય સેના સુધી પહોંચાડી પાકિસ્તાન સામે ભારતને વિજય અપાવ્યો હતો. વીર યોદ્ધા રણછોડ પગીએ 1971ના યુદ્ધમાં સેના સાથે રહીને 400થી વધુ પાકિસ્તાની સૈનિકોને ઠાર માર્યા હતા, જેથી પાકિસ્તાન સેનામાં ડર ઊભો કરનાર અને 1971ના યુદ્ધમાં ભારતને વિજય અપાવનાર આ યોદ્ધાને પાકિસ્તાને પકડવા માટે 50,000નું ઇનામ પણ રાખ્યું હતું.
नाम रबी भाई है, मेरा गांव लिम्बाला है। मैं आपको श्री रणछोड़ दादा के बारे में परिचय देना चाहता हूं। उन्होंने 1965 तथा 1971 के युद्ध दौरान भारतीय सेना की बहुत मदद की थी। वो जब पाकिस्तान की सेना भारत में घुसपैठ कर रही थी तब उन्होंने अपनी सूझबूझ और तथा उनको पगी भी कहा जाता था। वो अपने पैर के दूसरों के पैर के निशान देखकर बता देते थे कि कोई पशु या कोई व्यक्ति पर कितना माल सामान लदा हुआ है तथा उन्होंने भारतीय सेना को अन्न तथा पानी की संपूर्ण व्यवस्था कर कर दी थी। उनका लिम्बाला गांव में, हमारे गांव में भी स्टेच्यू है तथा भारत पाकिस्तान बॉर्डर जीरो लाइन पर भी उनका एक स्टेच्यू है और उनका मान सम्मान और भारतीय सेना के द्वारा फील्ड मार्शल सैम माणेकशॉ ने उनका उनके बारे में बहुत प्रशंसा भी की थी और भारतीय सेना के तथा उनके संपूर्ण कार्यों में श्री रणछोड़ दादा ने 1965 तथा 1971 में बहुत मदद की थी और हमारे पूरे लिम्बाला गांव तथा GUJARAT तथा समग्र भारत में उनकी प्रशंसा हो रही है उस पर और उन पर हमें नाज है।
क्या बोलेंगे रणछोड़ पगी जैसे इंसान को लेके, कैसे इन्होंने मदद की युद्ध में?
रणछोड़ पगी ने 1965 और 71 के युद्ध में बहुत मदद की है। जब युद्ध हुआ तब आपकी भारत की फौज को इधर से वहाँ लेकर गए और छुपा रास्ते के वाकिफ थे दादाजी, तो वहाँ की सब गतिविधि के वाकिफ किए आपकी सेना को, और वहाँ जाकर सब कैसा चल रहा है वो सब सेना को बताया और बहुत गौरव अनुभव था।
उनको पगी क्यों बोलते थे?
पगी इसलिए बोलते हैं कि वो जो पग होता है ना, जो ऊंट और मनुष्य का पग होता है, वो पग देखकर पहचान जाते हैं कि इस पर कहाँ गए हैं, वो ऊंट कहाँ गए, वो व्यक्ति कहाँ गए और ऊंट पर कितने सवार थे, वो पग देखकर पता चल जाता था उसको। वो कोठा शुद्धि उसकी, बहुत गौरव अनुभव होता है।
कैसा कैसा गर्व था देश के लिए। आज के ज़माने में ऐसे पगी चाहिए।
ऐसे पगी मिलना बहुत मुश्किल है। वो उसकी कुदरती शक्ति थी, किसी अभी तो किसी में भी नहीं पाई जाती।
પોતાના પિતા રણછોડ પગી સાથે નિભાવેલી ફરજ આજે પણ તેમના 65 વર્ષીય પુત્ર મહાદેવ રબારી યાદ કરે છે. મહાદેવ રબારીએ પણ પોલીસમાં રહી સરહદ પર 30 વર્ષ સેવા આપી છે અને આ ઢળતી ઉંમરે પણ દેશ સેવાનો એટલો જ જઝ્બો એમનામાં જોવા મળી રહ્યો છે. આ પરિવારે દેશ સેવા માટે પોતાનો વારસો જાળવી રાખ્યો છે અને પૌત્ર પણ માવસરી પોલીસ મથકમાં પગી તરીકે હાલમાં સેવા આપી રહ્યા છે. ભારતીય સેના સાથે રહીને દેશની સેવા કરનાર આ વીર યોદ્ધાની આજે ગામમાં પ્રતિમા મૂકવામાં આવી છે, કારણ કે રણછોડ પગી એ માત્ર સમાજનું જ નહીં પરંતુ આખા ભારતીય જવાનો માટે ગૌરવ સમાન છે. લીંબાળા ગામના લોકો અને યુવાનો આજે પણ યોદ્ધા રણછોડ પગીને પ્રેરણારૂપ માને છે. જે રણછોડ પગીના યુદ્ધ સમયના એ કિસ્સાઓ ગામના લોકોને યાદ છે, જેની વાત કરતાં તેમની છાતી ગદગદ ફૂલે છે. તેઓ રણછોડ પગીને સમાજ, ગામ અને જિલ્લાના જ નહીં પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવ આપનાર સાચા દેશ સેવક માને છે. આ જ કારણે ગામના લોકો આજે દેશની સેવા માટે હંમેશા તૈયાર જોવા મળે છે. હાલમાં ટેકનોલોજી અને વિશેષ સંસાધનો ભારતીય સેના પાસે છે, પરંતુ 1965 અને 1971ના યુદ્ધ સમયમાં ના તો ટેકનોલોજી હતી, ના તો કોઈ એવા વિશેષ સંસાધનો ભારતીય સેના જોડે હતા. તેમ છતાં એ ભૌગોલિક પરિસ્થિતિના જાણકાર અને ભારતીય સેનાને ભરપૂર મદદ કરનાર રણના ભોમિયા રણછોડ પગીએ કરેલી મદદ દેશની સેવાના ઇતિહાસના પાના ઉપર હંમેશા લખાઈ ગઈ છે, જે ક્યારે ભૂલી નહીં શકાય.
AB48 news Gujarat સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.